દીવમાં 3 નંબરનું ભય સૂચક સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહીના પગલે ઘોઘલા અને વણાકબારા જેટી પર સિગ્નલ નંબર 3 લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહીને લઈ અને દીવના દરિયામાં હાલ કરંટ જોવા મળી રહ્યું છે. આ કરંટ જોતાની સાથે જ 3 નંબરનું ભયજનક સિગ્નલ કે જે લગાવી દેવામાં આવ્યું છે. દરિયામાં ભરતી અને કરંટને લઈ અને 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જો હવા ફૂંકાશે તો માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવશે. દીવમાં 3 નંબરનું ભય સૂચક સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહીના પગલે ઘોઘલા અને વણાકબારા જેટી પર સિગ્નલ નંબર 3 લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહીને લઈ અને દીવના દરિયામાં હાલ કરંટ જોવા મળી રહ્યું છે. આ કરંટ જોતાની સાથે જ 3 નંબરનું ભયજનક સિગ્નલ કે જે લગાવી દેવામાં આવ્યું છે. દરિયામાં ભરતી અને કરંટને લઈ અને 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જો હવા ફૂંકાશે તો માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવશે.